ગત દિવસોમાં મહુવા તાલુકાના કણકોટ ગામે વાડી વિસ્તારમાં સબમર્સિબલ મોટર અને કેબલ વાયરની ચોરી થઈ હતી, ત્યારે મહુવા ગ્રામ્ય પોલીસે ફરિયાદના આધારે ત્રણ ચોરોને પાંચ લાખ અઠ્યોતેર હજારના મુદ્દામાલ સાથે દબોચી લીધા. મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના ઉપરોક્ત ગુનાની હકીકત એવી છે કે ગત તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ સાંજના છ એક વાગ્યાથી લઈ તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના સાંજના સાડા ત્રણેક વાગ્યા દરમિયાન કોઈ અજાણ્યા ચોરો ઈસમો ફરિયાદી તથા સાહેદોની મહુવા તાલુકાના કણકોટ ગામની સીમમાં આવેલ વાડીઓમાં પ્રવેશ કરી વાડીના કૂવામાંથી સબમર્સિબલ મોટરો નંગ આઠ તથા તેના કેબલ વાયરો તથા સ્ટાર્ટર સહિત કિંમત રૂપિયા એંસી હજારની ચોરી કરી લઈ જઈ ગુન્હો કરેલ છે. આ કામે ટેકનિકલ સોર્સ તથા ખાનગી બાતમીદારો તથા police sub inspector R J Yadav સાહેબ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ હરિભાઈ બારિયાનાઓને સંયુક્ત રાહે બાતમી મળી આવતા આ ગુનાઓના ઓરિજિનલ મુદ્દામાલ તથા આરોપીઓ મળી આવતા ધોરણસરની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીની વાત કરીએ તો રાજુ ઉર્ફે પપ્પુ રણછોડભાઈ મકવાણા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ખેતીકામ, અખ્તરિયા, તાલુકો મહુવા. રાજુ જસાભાઈ જહાભાઈ ડોડિયા, ઉંમર વર્ષ બત્રીસ, ખેતીકામ, વાંગર, તાલુકો મહુવા. તથા ત્રીજો આરોપી લક્ષ્મણ જસાભાઈ ઉર્ફે જહા ડોડિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો ખેતી, વાંગર, તાલુકો મહુવા ને ઝડપી પાડેલ છે. કબજે કરેલ મુદ્દામાલની વાત કરીએ તો કૂવામાંથી પાણી બહાર કાઢવાની સ્ટીલ તથા લોખંડની આડી સબમર્સિબલ ઇલેક્ટ્રિક મોટર નંગ આઠ, કિંમત રૂપિયા ઓગણસિત્તેર હજાર પાંચસો. સબમર્સિબલ ઇલેક્ટ્રિક મોટરનો કેબલ આશરે ચારસો ને પંચાવન ફૂટ, કિંમત રૂપિયા આઠ હજાર પાંચસો. મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટર બસો એકતાલીસ, કિંમત રૂપિયા ચાર લાખ તથા એક બોગી લારી જેની કિંમત એક લાખ મળી કુલ રૂપિયા પાંચ લાખ અઠ્યોતેર હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ સમગ્ર કામગીરીમાં police sub inspector R J Yadav સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ આર જે પરમાર તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ હરિભાઈ બારિયા તથા શંકરભાઈ દાનાભાઈ તથા ખોડાભાઈ હામાભાઈ જોડાયેલા.
હું પીએસઆઈ આરજે યાદવ, મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશન, ભાવનગર. ગઈ તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ત્રણસો પંચાવન ઓબ્લિક બે હજાર ચોવીસથી આઈપીસી કલમ ત્રણસો ઓગણએંસી, ચારસો સુડતાલીસ મુજબનો કણકોટ ગામના રહીશ દુલાભાઈ ભીમાભાઈ લાડુમોરે એફઆઈઆર રજીસ્ટર્ડ કરાવેલ. આ એફઆઈઆરના કામે તેમની કુલ અલગ અલગ આઠ મોટરો કણકોટ ગામની સીમાએથી ચોરાયેલ હોય, જે અનુસંધાને મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી તપાસ કર ગઈ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ પોલીસને હકીકત મળેલ કે અખ્તરિયા તથા વાંગર ગામે અમુક શકમંદ ઈસમો શંકાસ્પદ હાલતમાં છે. જેથી મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ તથા સ્ટાફે તપાસ કરતા કણકોટ ગામેથી ચોરાયેલ મોટરો અંગે હકીકત મળતા આ અંગે પોલીસે ટેકનિકલ સોર્સિસથી તથા અંગત બાતમીદારોથી તપાસ કરતા અસલ મુદ્દામાલ ચોરીમાં ગયેલ તમામ મોટરો તથા ચોરીમાં ઉપયોગ કરેલ ટ્રેક્ટર મળી આવેલ અને તમામ મોટરો હસ્તગત કરેલ છે. તમામ ઓરિજિનલ મુદ્દામાલ મળી આવેલ છે અને મૂળ ફરિયાદીને મુદ્દામાલ પરત સોંપી આપવા તજવીજ ચાલુ છે.